જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Thakor Technical5. આજે મિત્રો આપણે શીખીશું ફોટાનું બેકગ્રાઉન્ડ રિમૂવ કરતા, એ પણ એક ક્લિકમાં. તો વીડિયો પૂરો જોજો, વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચલો હવે આપણે મોબાઈલની સ્ક્રીન પર અને ફોટાનું બેકગ્રાઉન્ડ રિમૂવ કઈ રીતે કરવું એ શીખીશું મિત્રો. મિત્રો, ફોટાનું બેકગ્રાઉન્ડ રિમૂવ કરવા માટે સૌથી પહેલાં ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લઈશું આપણે. ક્રોમ બ્રાઉઝર ઓપન થઈ જાય એટલે અહીંયા સર્ચ પર ટચ કરી દેવાનું અને સર્ચમાં લખી લેવાનું photo room background remover. આ રીતે આવી જશે મિત્રો photo room background remover. એના પર ટચ કરી આપણે સર્ચ કરી લેવાનું. સર્ચ કરશો એટલે પહેલી વેબસાઇટ ઓપન થઈ જશે મિત્રો. તમે જોઈ શકો છો instant background remover, remove BG for free online. એના પર ક્લિક કરી દેવાનું આપણે. ક્લિક કરશો એટલે આ રીતે વેબસાઇટ ઓપન થઈ જશે. નીચે પ્લસનું આઇકન અને સ્ટાર્ટ ફ્રોમ અ ફોટો, એના પર ક્લિક કરી દેવાનું અને ફોટો ઇમ્પોર્ટ કરી લેવાનો. તો જે ફોટાનું બેકગ્રાઉન્ડ રિમૂવ કરવાનું હોય એ ફોટો ગેલેરી પર જઈ મિત્રો. તો મિત્રો આ રીતે આપણે ફોટો લઈ લઈશું. ડન પર ક્લિક કરી દેવાનું. ફોટો લીધા પછી થોડી રાહ જોવાની રહેશે મિત્રો. આપણે પ્રોસેસિંગ ચાલુ થઈ ગઈ છે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, આપણા ફોટોનું બેકગ્રાઉન્ડ રિમૂવ થઈ ગયું છે અને ફોટાની ક્વોલિટી પણ લોસ થઈ નથી મિત્રો, HD ક્વોલિટીમાં. નીચે ડાઉનલોડનું ઓપ્શન દેખાય છે મિત્રો, એના પર ક્લિક કરવાનું. મિત્રો ડાઉનલોડ ના થાય તો તમારે પિક્સેલ લેબ એપ્લિકેશન ડાઉનલોડ કરી રાખવાની, ઇન્સ્ટોલ કરી રાખવાની. આ રીતે આવે તો ઉપર અહીંયા આઇકન પર ટચ કરી દેવાનું. ફરીથી ક્લિક કરશું ડાઉનલોડ પર. ફરીથી ક્લિક કરી દેવાનું મિત્રો આપણે. પછી મિત્રો શેરનું ઓપ્શન આવે તો મોર પર ક્લિક કરી દેવાનું આપણે. ક્લિક કરશો એટલે મિત્રો તમને પિક્સેલ લેબ એપ્લિકેશન ઇન્સ્ટોલ હશે તો દેખાશે, એના પર ક્લિક કરી દેવાનું આપણે. મિત્રો આ રીતે પિક્સેલ લેબમાં ઓપન થઈ જાય, તમે જોઈ શકો છો બેકગ્રાઉન્ડ રિમૂવ થઈ ગયું છે, ફોટાની ક્વોલિટી પણ સારી છે મિત્રો, તમે જોઈ શકો છો. હવે આને સેવ કરવા માટે અહીંયા ખરાના આઇકન પર ટચ કરી દેવાનું મિત્રો. રાઇટનું ઓપ્શન દેખાય એના પર ટચ કર્યા પછી ઉપર સેવનું ઓપ્શન દેખાય મિત્રો, એના પર ક્લિક કરી દેવાનું આપણે.
નીચે લખેલું સેવ અસ ઇમેજ, એના પર ક્લિક કરી દેવાનું. નીચે ડિફોલ્ટ પર ક્લિક કરીશું આપણે, અલ્ટ્રા પર ક્લિક કરી અને સેવ ટુ ગેલેરી કરી લેવાનું મિત્રો. આપણે આ રીતે આપણી ફોટોનું બેકગ્રાઉન્ડ રિમૂવ થઈ જશે મિત્રો અને સેવ પણ ગેલેરીમાં થઈ જશે મિત્રો. મિત્રો, આજનો વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.